નમસ્કાર મિત્રો, કેજે વિદ્યા મંદિર સાવલીમાં અંગ્રેજી મીડિયમ અને ગુજરાતી મીડિયમમાં જગ્યાઓ બહાર પડેલી છે. અંગ્રેજી મીડિયમની વાત કરીએ તો ધોરણ 8, 9, 10માં મેથ્સ અને સાયન્સમાં એમએસસી બીએડ કરેલા ઉમેદવારો માટે જગ્યા ખાલી છે. સેકન્ડરી વિભાગમાં 8, 9, 10માં વાત કરીએ, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, એમએ બીએડ એક જગ્યા ખાલી છે. પ્રાઇમરી ધોરણ 1થી 5માં ગુજરાતી અને હિન્દીમાં બીએ બીએડ અથવા પીટીસી કરેલા ઉમેદવારો માટે એક જગ્યા ખાલી છે. પ્રાઇમરી ધોરણ 1થી 5માં મેથ્સમાં બીકોમ, બીએસસી બીએડ અથવા પીટીસી કરેલા ઉમેદવારો માટે એક જગ્યા ખાલી છે. ગુજરાતી મીડિયમની વાત, ધોરણ 5થી 7માં ગણિત અને વિજ્ઞાન બીએસસી બીએડ અથવા પીટીસી કરેલા ઉમેદવારો માટે એક જગ્યા ખાલી છે. ધોરણ 1થી 4માં ગુજરાતી અને હિન્દીમાં બીએ બીએડ અથવા પીટીસી કરેલા ઉમેદવારો માટે એક જગ્યા ખાલી છે. પ્રાથમિક ધોરણ 1થી 4માં ગણિત પર્યાવરણમાં બીકોમ, બીએસસી બીએડ અથવા પીટીસી કરેલા ઉમેદવારો માટે એક જગ્યા ખાલી છે. આ સિવાય જગ્યાઓની વાત કરીએ તો સ્પોર્ટ, પીટી, જીવાઈએમ, યોગા, શારીરિક શિક્ષણ જેમાં બીપીએડ અને સીપીએડ કરેલા ઉમેદવારો માટે એક જગ્યા ખાલી છે. કેમ્પસમાં રહેવું આવશ્યક છે. ધોરણ 5થી 10માં કમ્પ્યુટર વિષય ભણાવી શકે તેવા બીસીએ અથવા બીએસસી IT કરેલ ઉમેદવાર એપ્લાય કરી શકે છે. પેઇન્ટિંગ, ચિત્રકામ, ડ્રાફ્ટ વગેરે શીખવી શકે તેવા આર્ટ્સ એન્ડ ક્રાફ્ટ ટીચર એક જગ્યા ખાલી છે. મ્યુઝિક અને ડાન્સ ટીચરમાં એક જગ્યા ખાલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે રૂબરૂ મળવાનો સમય કામકાજના દિવસે સોમવારથી શનિવાર સવારે 10થી સાંજે 4 સુધી. એડ્રેસની વાત કરીએ, કેજે વિદ્યા મંદિર સાવલી, KJ campus, engineering college campus, ITI સામે, સાવલી, હાલોલ રોડ, જાવલા સાવલી, પોસ્ટ સાવલી, વડોદરા. ત્યારબાદ જોઈએ હેરમા એકેડમી સતાપરમાં શૈક્ષણિક જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ, પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 8માં આચાર્ય માટે એક જગ્યા ખાલી છે. 5 વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે. શિક્ષકો માટે જોઈએ તો BA, BCom, BSc, PTC, BEd કરેલ ઉમેદવાર એપ્લાય કરી શકે છે. દરેક વિષયોમાં જગ્યાઓ ખાલી છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ ધોરણ 9થી 12 સાયન્સ અને કોમર્સમાં આચાર્યની એક જગ્યા ખાલી પડેલી છે. 5 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. શિક્ષકો માટે જોઈએ BA, BCom, BSc, MA, MCom, MSc BEd, MEd કરેલા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. કોલેજ વિભાગ science college, arts college, commerce college, BEd કોલેજમાં આચાર્યની એક જગ્યા ખાલી પડેલી છે. 5થી 10 વર્ષનો અનુભવ ધરાવતા અને MEd, MPhil, PhD, UGC NET અને જીસેટ કરેલો ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. શિક્ષકો માટે જોઈએ BA, BCom, BSc, MA, MCom, MSc BEd, MEd, MPhil, PhD, UGC NET, જીસેટના અનુભવી હોય તેવા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. પીટીઆઈ તમામ વિભાગ ડીપીએડ, બીપીએડ, એમપીએડ કરેલો ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. રિસેપ્શનિસ્ટ લેડીઝ ગ્રેજ્યુએટ સ્પીચ ધરાવતા ઉમેદવાર અથવા વાલી સાથે કોન્ટેક્ટ કરી શકે તેવા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. ક્લર્ક તમામ વિભાગ, ગ્રેજ્યુએટ, કોમ્પ્યુટરમાં ગુજરાતી, અંગ્રેજી ટાઈપિંગ, વહીવટી, સેલ ટેક્સ, ઇન્કમ ટેક્સને લગતા ચોપડા લખવાના જાણકાર તથા અનુભવી. ઉપરોક્ત જગ્યા અનુભવી, હોશિયાર અને લાયકાત ધરાવનારને આકર્ષક પગાર તથા રહેવા જમવાની સુવિધા આપવામાં આવશે. જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 15માં પાસપોર્ટ સાઇઝનો ફોટો તથા લાયકાતના પ્રમાણપત્રો સાથે સ્વહસ્તાક્ષરે અરજી મોબાઈલ નંબર સાથે નીચેના સરનામે કરવાની રહેશે. સરનામું જોઈએ: મુસતાપરા, તાલુકો જામ જોધપુર, જિલ્લો જામનગર. ત્યારબાદ જોઈએ હેરમા એકેડમી સત્તાપરમાં બિન શૈક્ષણિક સ્ટાફની જરૂર છે. જગ્યાઓની વાત કરીએ: ગૃહપતિ, ગૃહમાતા, રસોઈયા, સફાઈ કામદાર, ડ્રાઈવર, ધોબી, ભટ્ટાવાળા, રાત્રિ ચોકીદાર, હેલ્પર, લેબર, રસોડા મેનેજર. જે કોઈ મિત્રોને રસ હોય તેમણે નીચે આપેલા સરનામા ઉપર સ્વહસ્તાક્ષરે અરજી મોબાઈલ નંબર સાથે મોકલવાની રહેશે.